દર્શન તો આવતા જતા અમદાવાદથી ઘણી વાર કર્યા, પણ હું આ સ્ટેજ ઉપર પહેલી વાર આવ્યો છું. મેં જે દેશમાં ગુજરાતીઓ રહે છે એ દેશમાં મેં પ્રોગ્રામ કર્યા છે. એક આય હું નહોતો આવ્યો, એટલે આજે મારે મીંડું ચડી ગયું અને આજ મારી પ્રાર્થના પૂરી થઈ ગઈ. મારી બહુ ઈચ્છા તો બહુ હતી, પણ જ્યાં સુધી એનો હુકમ ન થાય ત્યાં સુધી આપણે ન આવી શકીએ. સાહેબ, આપણે પામર માણસ છીએ. હા, કારણ કે જાગતી જ્યોત જ્યારે કે આપને. અને સરદારસિંહ સાહેબ, દિલીપસિંહ બાપુ, અહીંયા હું અમદાવાદ આવી ગયા પછી મારે અહીં બે ત્રણ વાર મારા તરવેડામાં આવવાનું થયું. મારી ઈચ્છા તો હતી જ મારા મનમાં, પણ મને અમાસની ખબર નહોતી, ક્યારે નહોતી પડી કે અહીં દર અમાસે પ્રોગ્રામ હોય છે. એટલે દિલીપસિંહ બાપુએ મને કીધું એટલે હું બહુ રાજી થયો અને મને એમ થયું કે મારી માએ મારી પ્રાર્થના સાંભળી ખરી એમ. હા, ગાવા ગાવા મારે મોગલ માના ગીત, એ ગાવા ગાવા મારે ભેળિયા વાળી ના ગીત, પણ શબ્દુના એ સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. હે ભગવતી, હે જીનવા વાળી મારી મા મોગલ, તારા રૂપનું વર્ણન કરવું છે, તારા ઝાંઝરનું વર્ણન કવિ કે કરવું છે, માં તારા તેજનું વર્ણન કરવું છે, તારી કરુણાનું વર્ણન કરવું છે, પણ શબ્દોના સીમાડા માડીન્યા પૂરા થયા હે. નેતિ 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 ભગત બાપુના શબ્દોમાં કહીએ તો પછી પૂરું થઈ ગયું, શબ્દોના સીમાડા પૂરા થઈ ગયા. ગાવા ગાવા મારે ભેલિયા વાળી ના ગીત, ગાવા ગાવા મારે મોગલ માના ગીત, પણ શબ્દુના એ સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. શબ્દુના સીમાડા માડીન્યા પૂરા થયા રે જી. શું કામ કવિ કે શબ્દોના સીમાડા પૂરા થયા એનું કારણ શું? માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓ ને ભાન.
હે મા, હે મા મોગલ, તારી કૃપાથી, તારી દયા દ્રષ્ટિથી આકાશ એમનમ થાંભલા વિનાનું ઊભું છે, સૂર્ય અને ચંદ્ર પણ આભમાં એમનમ છે. ભગત બાપુ કહે છે, માડી જોને લટકે છે બ્રહ્માંડ, એ માડી લટકે ચાંદલીઓને ભાણ, આ સાગર રાણો એ વગાડે 9 લાખ નો બચું રાજ, આ સાગર રાણો રે વગાડે મા તારી 9 લાખ નો બતું રાજ. હે મા, સાગર રાણો તારી નોબતું વગાડતો હોય, આ તારા રૂપનું મા ભગત બાપુ કે હું કેમ વર્ણન કરી શકું મા? હે, અને શરણે જ જવાય. કવિ મહેનત કરે, કવિ દુલાભાયા કાગથી માંડીને કેદાન ગઢવી સુધી તમે વયા હો તો કવિઓ મહેનત કરે માના ગુણ ગાવાની, પણ અંતે તો શરણે થઈ જાય છે કે હે મા, નેતિ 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 કરીએ, પરંપરા છે, એનું કઈ પાર ન પામે સાહેબ. સન્માન મળ્યા હોય તો ખેર, હવે તો સરકાર છે, ગમે ત્યાં ક્યાંય પણ મળે, પણ આ સન્માન જે મળ્યા છે આજે એ અમૂલ્ય છે. મારે મન હું ચારણ તરીકે એક મારા સાનિધ્યમાં કહું છું કે આ જે સન્માન છે ને એ બહુ મોટું સન્માન છે સાહેબ. છે બીજા સન્માન તો મળે, અને આપણે આ ક્ષેત્રમાં છીએ એટલે આપણે બધું મળતું હોય અને એ એક XYZ ગમે તે હોય, પણ આ જે મૂળ છે, મૂળની વાત છે સાહેબ, મૂળની વાત છે. એક રચના રજૂ કરી દઉં, એક પ્રસંગ કરીને મારી વાત પૂરી કરીશું. મને થોડીક શરદી થઈ ગઈ છે અને આ ઋતુ બે થઈ ગઈ છે અને મારી પાછી ઉંમરે થઈ ગઈ છે. હા હા, હું 20 વર્ષની ઉંમરે સ્ટેજ ઉપર આવ્યો તો અટાણે મને 76મું વર્ષ હાલે છે સાહેબ. એટલે એનો થાક ગણાય મને. હા, આમ શરીરનો થાક લાગે. ગઢપણ કોને કે ખબર? બેહો તોય થાક લાગે, હુઈ જાવ તોય થાક લાગે, ઉઠો તોય થાક લાગે, નાવા બેહો તો થાક લાગે, એનું નામ ગઢપણ. કાંઈ તકલીફ ન હોય તોય થાક લાગે, એને ગઢપણનો થાક કહેવાય. અને એક કેસેટ મારી ભાડાના મકાનની, અને એમાં ગઢપણ ઘોડે ચડીને ઘીરે આવ્યા, એ બહુ ચાલેલી, એટલે મને મારી પાસે જ આવ્યું પરબારું સીધે સીધું, કારણ કે મેં એને બોલાવ્યું છે. પણ હું એક રચના રજૂ કરી દઉં પિંગલસિંહ બાપુની, અને પછી એક પ્રસંગ કહી દઉં આપને. અમારે ગીરમાંથી આ અમારા મંડોરિયાથી ડાયરો આવ્યો છે ને, એટલે ગીરનો પ્રસંગ એક કહી દઉં, પછી મારી વાતને હું વિરામ આપીને પછી બધા ભાઈઓને હું સાંભળવા માટે આમ બેસી સામે.
સરદારસિંહ બાપુ છે, દિલીપસિંહ બાપુ છે, આ દરબાર ડાયરો બધા માની અવિરત સેવા કરે છે. આપ સૌ શ્રદ્ધાના ભાતા લઈને આવ્યા છો. તો પિંગલસિંહ બાપુની એક રચના છે, એ ટૂંકમાં રજૂ કરી દઉં કે હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જોયું નહીં મેં તો, જોયું નહીં મેં તો કોઈ દી ટાણું કે કટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હા, ક્યાં વાત. હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું. હટાણું એટલે શોપિંગ કરવા જાઉં છું, ભણેલી ભાષામાં કેવું હતું. અને ગામડામાં હટાણું, અમારા ગીરનો ડાયરો એમ કે વિસાવદર સત્તાધાર હટાણું કરવા જાઉં, બિલખા હટાણું કરવા જાઉં છે. પિંગલસિંહ બાપુ જામનગર, આપણા પિંગલસિંહ મેઘાનંદ ગઢવી, એમની આ રચના છે. હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, હે જોયું નહીં મેં. આપણે આપણી દુકાનોમાં જે લેતી દેતી કરવા જાય ને, ટાણા કટાણા જોવા જોઈએ, કારણ કે આપણે ઉધાર લેવું હોય, એને દેવું ન હોય, એ બધી બાજુ ખુલ્યું ન પડે, એટલે આપણે ટાઈમ જોઈને જઈએ ને એ ટાઈમ જોઈને આપણે આવકાર આપે. પણ આ તો હરિની હાટડીએ તો મારે રોજનું હટાણું, જે મીરાબાઈને હતું, નરસિંહ મહેતાને હતું, મહાપુરુષોના જેટલા નામ લેવાય એટલે હતું. શું કામે અહીંયા હટાણું છે એનું? કે પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. મારા પ્રભુને, મારા ઈશ્વરને, મારા રામને, મારા કૃષ્ણને એવો મોજનો તોરો છૂટો કે મને પૃથ્વી આપી, પવન આપ્યો, પાણી આપ્યું છે. હે શું કામ આપ્યું? મનુષ્ય દેહ તમને મને મળ્યો તોય મળ્યું ને, નકર તો આ બધા પશુ પક્ષીને કઈ ખબર નથી અમને પાણી આપ્યું, સૂર્ય ચંદ્રના તેજ આપ્યા, એવું નથી. જેને મન છે, બુદ્ધિ છે, એને ખબર પડે છે. એટલે પિંગલસિંહ બાપુ કહે છે, પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે. ઉલટ એટલે મોજનો તોરો મારા પ્રભુને છૂટ્યો, મને મનુષ્ય દેહ આપ્યો, એટલે પરમાર પૃથ્વી પવન પાણી આ બધું 9 લાખ તારા બધું આપ્યું મારા પ્રભુએ. હે પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટયાણી રે.
ક્યા બાત! પૃથ્વી પવન ને પાણી આપ્યા ઉલટિયાણી રે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. વીરને રણની વાટમાં જ રે, વીરને રણની વાટમાં જેથી તમારો કાયર જીવ કરે તો એને કેજો કેજો જીંદવા વાળી મોગલ માતને, એ તો એક વાર યાદ કરે. એને કેજો મારી મોગલ માતને, એ તો એક વાર યાદ કરે. માગ્યું નહીં એનું કોઈ દી નારાયણે નાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું, હરિની હાટડીએ મારે રોજનું હટાણું રે, રોજનું હટાણું. પૃથ્વી પવનને પાણી આપ્યા ઉલટાણી, મારા પ્રભુને મોતનો તોરો છૂટો ને મને પૃથ્વી પવન સૂર્ય ચંદ્રના તેજ આપ્યા. બીજી હું મોટી વાત કરી સાંભળી લેજો. માગ્યો નહીં કોઈ દી એકેયનું નાણું સાહેબ, એનું બિલ નો આવ્યું. સૂર્ય ચંદ્ર વરસાદ એના જો બિલ આવ્યા હોત તો આપણે તો આપઘાત ન કરવી પડે. બોલો, એ આપણે બિલ ભરી શકીએ? આપણે આ થોડા ઘણા બિલમાં જો છેડા ફેરવી નાખતા હોય ધીરે ધીરે તો ઓલા બિલ તો મારી નાખે આપણને. હે.